રાજકોટના ઉપલેટા શહેરમાં ખાડાઓના કારણે માલ ભરેલ ટ્રકે પલટી મારી હોવાની ઘટના સામે આવી છે. ઉપલેટા શહેરના યાદવ રોડ પરથી માલ ભરીને નીકળી રહેલ ટ્રક ખાડાના કારણે પલટી મારી ગયો હોવાની ઘટના બનવા પામી, ત્યારે અકસ્માત બનેલ વિસ્તાર એટલે કે યાદવ રોડમાં ખાડાઓનું મોટું સામ્રાજ્ય પણ આવેલું છે. ખાડાઓની બાબતોને લઈને સ્થાનિકોએ કરેલી ફરિયાદનું કોઈ નક્કર પરિણામ ન આવતા હાલ બેદરકારીનું પરિણામ અકસ્માતના સ્વરૂપમાં દેખાઈ રહ્યું છે. ખોળ તેમજ અન્ય માલ ભરી જતા મેટાડોરને ખાડાના કારણે અકસ્માત ભોગવવાનો વારો આવ્યો છે. અકસ્માતની આ ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયો હોવાનું સામે આવ્યું છે. ધમધમતા રોડ પર બપોરના સમયે બનેલા અકસ્માતમાં કોઈ વાહન ચાલક કે રાહદારી ન હોવાથી જાનહાનિ અને મોટા અકસ્માતો થતા રહી ગયા. જવાબદાર પાલિકા તંત્ર પોતાની કામગીરીમાં બેદરકાર હોવાનો વધુ એક પુરાવો નજરે સામે આવ્યો છે. માનવીય જિંદગી અને જિંદગી સાથે જોડાયેલા વાહનોના ખાડાના કારણે અકસ્માત થઈ રહ્યા છે, ત્યારે ખરાબ રસ્તાને લઈને અનેક લેખિત, મૌખિક ફરિયાદો થઈ છે, પરંતુ ઉપલેટા નગરપાલિકા તંત્ર આંટો મારવા પણ ન આવતો હોવાની આસપાસના રહીશોની ઘણા સમયથી રાવ છે.